તો નમસ્કાર મિત્રો, જય માતાજી, મુખ માજે સુનભાઈ માજે તો કાદે કેમ છો બધા મજામાં? આવ્યો પાપ બધા મોજમાં છો. અને અત્યારે જો આપણી ભેહું જઈ રહી છે સરવા માટે અને આપણે ભેં એક વિયાણી છે આજે વહેલી. તે આજે સાતમી ભેં વિયાણી છે અને તેમને એવો છે પાડો છે વધારો. અત્યારે જો ભેહું આપણી જઈ રહી છે સરવા માટે. આ ભેં હાલ જુઓ બધા આપણા જઈ રહ્યા છે. આ કડાઈ આપણી વિયાણી છે. આ પારું હતું રગે છે, એ કડાઈ વિયાણી છે. અને તો જો મિત્રો, છઠ્ઠી ભેં વિયાણી છે, તેમને ફોટો આવ્યો છે. માલ હજી આપણે બધા ચોકમાં છે અને આ વેલી વિયાણી છે 5:30 વાગે. હમ હમ અહીંયા બધા જુઓ આપણા મોટા પારું છે, ઉલપા એક નાનો પડો છે. અને અહીંયા બધા આપણો નાનો ઘેરો બેઠો છે નાના પારુનો. તો અત્યારે જો આપણે પાછા જઈ રહ્યા છીએ કામથી બહાર. તો અત્યારે આપણે જો ગાડી હકી રહ્યા છીએ અને હવે આપણે એક બે ઘરે છે અને આપણે બહાર થોડુંક કામ છે તો ત્યાં જઈ રહ્યા છીએ. અને ટાણે જો સાંજના વાગ્યા છે 5 અને આપણે બધા પારું જે ભેહું ઈયાણી તેમના છૂટા કર્યા છે. અહીંયા જો આજે ભેહું ઈયાણી તેમનો પાડો છે અને બીજા બધા પારું આટા મારી રહ્યા છે.